નમસ્કાર, રામ રામ બધાને, જય આદિવાસી, જય જોહાર. માય તુમાર દોસ્ત Hemant Vasava. વિશેષ આવનારો 15 નવેમ્બર રોજ આપો આદિવાસિયા ભગવાન ગણાતું વીર શહીદ ભગવાન બિરસા મુંડાજીઓ 150મી જન્મ જયંતિ તેમજ જનજાતીય ગૌરવ દિવસ 2025 ઉજવણી કોનામ આવી રહી, તેહી ભાગરૂપે આજ વિડીયો બનાવી રહ્યું. જે રીતો આપો દર વર્ષ 9 ઓગસ્ટ પર બધા પાવો બોયા આપો આદિવાસી જે વાજિંત્ર હાય તીનેન આવતા અને ખૂબ ધામધૂમથી ઉજવણી કોતા, તે જ રીતો ખૂબ સુંદર મજાનું ઉમરપાડા ખાતે તારીખ 11 મંગળવારો રોજ બપોરો આયોજન કોનામ આલું હો અને એક ગૌરવ રથયાત્રા આપો ભગવાન બિરસા મુંડાજીઓ ઉમરપાડા ખાતે આવી રહી હે. તા જે રીતો 9 ઓગસ્ટ પર આપો બધા ભેગા વેતા, તે જ રીતો ભેગા વેજી અને જે રીતો અન્ય સમાજો જે સમાજો માટે જે લડનારા જે લડવૈયા હાય એ પોતપોતા સમાજને એક ગૌરવ અનુભવાય, તે જ રીતો બિલકુલ 25 વરહા ઓછો ઉંમર જે ભગવાન બિરસા મુંડાજી હાય ઓ અંગ્રેજ હામે લડતા લડતા પોતા પ્રાણો બલિદાન આપ્યો અને એક આપો આદિવાસીને અલગ પહેચાન આપી અને આપણને એક ગર્વ અનુભવ્યો. તા આય દિહા દી જે રીતો 9 ઓગસ્ટ પર આપો ભેગા વેતા તે જ રીતો બધા આવા અને ખૂબ ધામધૂમથી ઉજવણી કોજી એ જ વિનંતી કો હો. તા આય પ્રોગ્રામ મેં વિશેષ જ્યાં ઉપસ્થિતિ રહેનારી હાય આપો ગુજરાત સરકાર આદિજાતિ વિકાસ કેબિનેટ માનનીય મંત્રી શ્રી નરેશભાઈ પટેલજી, રાજ્ય કક્ષા માનનીય મંત્રી શ્રી ડોક્ટર જયરામ ગામિતજી, તેમજ બારડોલે આપો માનનીય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાજી, તેમજ આપો 156 લોકલાડીલો ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતભાઈ વસાવાજી ખાસ ઉપસ્થિતિ રહેનારી હાય. તો જે રીતો આપું 9 ઓગસ્ટ પર બધા ભેગા વેતા, ધામધૂમથી નાચ ગાન કરતા ને એક ગૌરવ અનુભવતા, તે જ રીતો આય દિહા દી 11 તારીખો મંગળવારો બપોરો બધા તમે પાવો બોયા આવા અને આ પ્રોગ્રામ સફળ બનાવવા હિન્દી વિનંતી. જય જોહાર, જય આદિવાસી, રામ રામ.